સૌથી મોટા ખુશીના સમાચાર અત્યારે હાલ નડિયાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભારત દેશ અને ગુજરાત રાજ્ય માટે મેડલ હાંસલ કરી રાહીએ એશિયન કપ 2025 જુડો રમતમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. જેમાં નડિયાદ સ્પોર્ટ એકેડેમીની ખેલાડીએ તાઇપેન ખાતે રમાયેલ એશિયન કપ 2025માં ગોલ્ડન મેડલ મેળવી હાંસલ કરી વિદેશની ધરતી પર ભારતનો ડંકો વગાડ્યો છે. ત્યારે જુડોની રમતમાં હરીફ ટીમ તાઇપેન સામે જીત બાદ ભારતનું નામ રોશન કર્યું છે. જેમાં જુડોની રમતમાં ભારતનું નામ રોશન કરનાર રાહી હાલ ભાવનગરના વતની છે. જેઓ નડિયાદ ઓથોરિટીમાં જુડો ચેમ્પિયનશીપમાં તેઓએ ભાગ લીધો હતો. ઘણા પરિશ્રમ અને સંઘર્ષ બાદ આ યુવતીએ ભારતનું નહીં પરંતુ ગુજરાતનું નામ હાલ રોશન કર્યું છે. ત્યારે ખેડાથી સૌથી ખુશીના મોટા સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે કે જ્યાં રાહીએ ભારત દેશ અને ગુજરાત રાજ્ય માટે મેડલ હાંસલ કરી પોતાનું જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશનું નામ અત્યારે હાલ હાંસલ કર્યું છે.
અને શું પરિચય?
મારું નામ ઘેલાણી રાહી છે. હું ભાવનગરમાં આવેલા નારી ગામની વતની છું. હું હાલ નડિયાદ એકેડમીમાં તાલીમ લઈ રહી છું. મારું સિલેક્શન અહીંયા 2 વર્ષ પહેલાં થયું હતું. ત્યારબાદ મને શીતલ મેમ શર્મા તેમજ વ્રજભૂષણ સરે તાલીમ આપીને 2 વર્ષમાં આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડી છે, જેમાં મેં ઉઝબેકિસ્તાનમાં આવેલા તાશ્કેનમાં ભારત તરફથી ભાગ લીધો હતો, જેમાં મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. ત્યારબાદ એક મહિના બાદ મારી બીજી કોમ્પિટિશન તાઇપેમાં યોજાઈ હતી, જેમાં મેં બીજો ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી અને ભારતને ગૌરવ અપાવ્યું હતું. હાલ હું વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે તૈયારી કરી રહી છું. હું આશા રાખું છું કે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પણ મેડલ લઈને ભારત તથા ગુજરાતનું નામ રોશન કરીશ.
આપનો પરિચય છે?
મારું નામ વ્રજભૂષણ રાજપૂત છે. હું જુડો કોચ તરીકે નડિયાદ એકેડમીમાં ફરજ બજાવું છું. આ નડિયાદ એકેડમી યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સંચાલિત છે. હવે આપને જણાવવા માંગુ છું કે અમારા સેન્ટરની રાહી ગેલાણી, ઇન્ડિયા પ્લેયર, એ અમારી પાસે 2 વર્ષ પહેલાં આવી હતી અને એની અંદર અમે ઇન્ટરનેશનલ રમે અને ત્યાં મેડલ પ્રાપ્ત કરે એવું પોટેન્શિયલ અમને એની અંદર દેખાયું હતું. એટલે અમે એ ખેલાડીની ઉપર વિશેષ કરીને એક ટ્રેનિંગનું માળખું બનાવ્યું. એની અંદર અમે ખ્યાલ રાખ્યું એના ડાયટનો, એનો સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગનો, એનો ન્યુટ્રિશનનો, એનો રિકવરી માટેનો, આ બધા પરિબળોને અમે ધ્યાનમાં રાખીને એક ટ્રેનિંગનું માળખું અમે બનાવેલું અને એ માળખા પ્રમાણે અમે એનું ટ્રેનિંગ શરૂ કરેલું. અને ટ્રેનિંગ શરૂ કર્યા બાદ એના એક વર્ષમાં ઇન્ટરનેશનલ માટેનું ઓપન સિલેક્શન ટ્રાયલ અહીંયા ભારત દેશમાં યોજાઈ. એ સ્પર્ધામાં રાહી ગેલાણીએ પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી એની અંદર ઇન્ટરનેશનલ માટે એ સિલેક્શન થયો. એટલે અમને જ્યારે આ માહિતી મળી કે હવે પછી ઇન્ટરનેશનલની સ્પર્ધા આ ઉઝબેકિસ્તાનમાં અને તાઇપેમાં યોજાવાની છે, તો એનું અમે એક કેલેન્ડર બનાવીને એ પ્રમાણેનું ફરીથી એનું ટ્રેનિંગ પેટર્ન અમે ચેન્જ કરીને એ ટ્રેનિંગ અમે એની શરૂઆત કરી દીધી. આ ટ્રેનિંગની અંદર મારી ટીમની સાથે હું વ્રજભૂષણ રાજપૂત અને મારી સાથે શીતલ શર્મા જુડો કોચ તથા સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ કોચ અને ન્યુટ્રિશન, ફિઝિયોથેરાપિસ્ટ અને રિકવરી માટે અને સાયકોલોજિસ્ટ, એ બધાની એક અમે ટીમ સમૂહ બનાવીને એનું ટ્રેનિંગ પ્લાન અમે શરૂ કરી અને એ ટ્રેનિંગ પ્લાનના આધારે એનું ખૂબ સરસ ટ્રેનિંગ થયો અને એનો પરિણામ અમને એવો મળ્યો કે એ જ્યારે ઉઝબેકિસ્તાન ખાતે રમવા ગઈ ત્યારે એને એ શરૂઆતના એલિમિનેશન રાઉન્ડ પણ બસ આસાનીથી એ કાઢી લીધું. ત્યારબાદ એને પ્રી ક્વાર્ટરમાં પહોંચી ગઈ. પ્રી ક્વાર્ટરમાં પણ એને સામેના દેશને સારી રીતે હરાવી. પછી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગઈ. ક્વાર્ટર ફાઇનલ પણ એ ખૂબ સરસ રીતે રમી અને એ સામેના દેશને હરાવી. પછી સેમિફાઇનલમાં એ પહોંચી ગઈ, પોતાનું સ્થાન મેળવી લીધું. એટલે પછી અમને એવો અહીંયાથી નક્કી થઈ ગયો કે હવે આ આપણી ખેલાડી છે ને ગોલ્ડ મેડલ લઈને જ આવશે. અને અમારી આ વાણી સાચી પડી, અમારો વિચાર સાચા પડ્યા. એ ફાઇનલ બાઉટ ખૂબ રસાકસીથી રમી અને ફાઇનલ બાઉટ પણ એ ખૂબ સરસ રીતે એ પોતાનું પ્રદર્શન કરી અને ભારત દેશને ગોલ્ડ મેડલ અપાયો. અને ખુશીનો ક્ષણ તો ત્યારે હતું કે જ્યારે એ મેડલ લેવા માટે મેડલ પોડિયમ ઉપર ચડી ત્યારે આપણો ભારત દેશનો ઝંડો સૌથી ઊંચો અને રાષ્ટ્રગીત શરૂ થઈ, એટલે અમારા આ એકદમ ખુશીના ક્ષણ હતા, ભાવુક ક્ષણ હતા કે રાહી ગેલાણી આપણો તિરંગો વિદેશની અંદર, વિદેશની ધરતી ઉપર સૌથી ઊંચો આપણો લહેરાયો અને રાષ્ટ્રગીત ગવાયું અને ભારત દેશનું માન રાખ્યું અને ગુજરાતનું માન રાખ્યું.